જંગલની વચ્ચોવચ્ચ એક મોટો પુલ હતો, જે બધાને એક કિનારેથી બીજા કિનારે લઈ જતો હતો. દરરોજ નાના મોટા બધા જ પ્રાણીઓ તે જ પુલ પરથી પસાર થતા હતા. પણ એક દિવસ ભારે વરસાદ અને તોફાનને કારણે પુલ તૂટી ગયો. હવે બધા પ્રાણીઓ ગભરાઈ ગયા. હવે આપણે નદી પાર નહીં કરી શકીએ, આપણું જીવન અહીં જ અટકી જશે. બધા મોટા પ્રાણીઓ વિચારમાં પડી ગયા. સિંહે કહ્યું, મારામાં તાકાત ઘણી છે, પણ હું એકલો આ પુલ બનાવી શકું તેમ નથી. વાંદરાએ કહ્યું, હું ઊંચાઈ સુધી પહોંચી શકું છું, પણ બધાને સાથે લઈ જઈ શકતો નથી. ત્યારે જ બધાની નજર ગજેન્દ્ર હાથી પર પડી. તે ચૂપચાપ બધાને જોઈ રહ્યો હતો. તે ધીમેથી બોલ્યો, કદાચ હું સૌથી ધીમો છું, પણ મારી પીઠ સૌથી મજબૂત છે. તેણે પોતાના વિશાળ શરીરને જેમ પુલ બનાવી દીધો. બધા પ્રાણીઓ એક પછી એક તેની પીઠ પર ચડ્યા અને તે ધીમે ધીમે બધાને નદી પાર કરાવતો ગયો. જ્યારે અંતે બધા પ્રાણીઓ સુરક્ષિત રીતે પહોંચી ગયા, ત્યારે સૌના દિલમાં ગજેન્દ્ર માટે સન્માન જાગી ઉઠ્યું. શીખ: જીવનમાં ઘણીવાર રસ્તાઓ તૂટી જાય છે, સપના અધૂરા રહી જાય છે અને સંજોગો સાથ નથી આપતા. પણ સાચી માનવતા અને નેતૃત્વ એ જ છે જ્યાં કોઈ પોતાના આરામને ભૂલીને બીજાઓ માટે પુલ બની જાય છે. જીવનનો સાચો હેતુ ફક્ત પોતાની મંઝિલ સુધી પહોંચવાનો નથી, પરંતુ બીજાને પણ તેમની મંઝિલ સુધી પહોંચાડવાનો છે.